मेरे खेत में सोयाबीन और मूंगफली और कपास बहुत नुकसान हुआ है।
બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું?
खेती में सोयाबीन मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है।
હવે વાડીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું. ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી સતત વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. મેઘરજ તાલુકામાં ખાબકેલા નકામા વરસાદના કારણે ખેડૂતોએ વાવેલ મગફળી, સોયાબીન સહિતના પાકને ભારે નુકસાનથી ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થતાં સમગ્ર વિસ્તારમાં ખેડૂતોમાં નિરાશા વ્યાપી છે. ત્યારે સરકાર ખેડૂતોના હિતમાં સર્વે કરાવી નુકસાનનું વળતર ચૂકવે તેવી ખેડૂતોએ માંગ કરી હતી.
मेरा नाम मीना बेन कालूभाई છે, ગામ दुलकटा। मेरे खेत में सोयाबीन और मूंगफली और कपास बहुत नुकसान हुआ है। पानी भी सोयाबीन में भीग गए और मूंगफली में भी पानी भीग गया और कपास भी नीचे नीचे सो गया है। तो पानी मेरे गांव में बहुत नुकसान हुआ है। तो आप जो सहाय करेगा वो हमको देगा।
પરમાર રમણભાઈ મોનાભાઈ, ગામ ખોખરિયા. હવે અમારે મોંઘા ભાવનું બિયારણ લાવીને વાવ્યું હતું. હવે સત્તરસો અઢારસો, હવે મગફળી હતી ત્રણ હજારની, મકાઈ હતી સત્તરસો અઢારસોની, બધું નિષ્ફળ ગયું છે. હવે બધું કાલથી વરસાદ ચાલુ થઈ ગયો એટલે બધું બીજું ઉગી ગયું ને બીજું તરી ગયું ને બીજું બગડવા માંડ્યું ને એવું થયું છે. એટલે અમારે સરકારની નિયમથી એક જ છે કે અમને કોઈ પણ રીતે સર્વે કરી અને થોડી ઘણી સહાયરૂપ થઈ તો એના માટે સારું છે. હવે માર્કેટ ભાવ પણ અમને કશું મળે એવું નથી. બીજું ત્રીજું કશું સારેલું પણ બગડી ગયું, ઢોરોને પણ શું ખવાડવું? એ બધી રીતે મુસીબતી પૂરી કુદરતી થઈ એટલે થોડી સહાય આવે તો સારું સરકાર.
મારું નામ પરમાર કોનાભાઈ નાથાભાઈ, તાલુકો મેઘરજ, ગામ ધુળકોટા. ચોમાસાનું મોંઘા ભાવનું અમે સોયાબીનની વાવણી કરી હતી. હવે વાડીને તૈયાર કરી નાખ્યું અને મૂઢામાં આવેલું. ગઈકાલથી વરસાદ બહુ ભારે પડવાથી અમારું સોયાબીન ખરાબ થઈ ગયું. હવે મગફળી, મકાઈ તમામ પાક નિષ્ફળ ગયો છે. હવે અમારી માંગ તો એ જ છે કે સરકારે અમને થોડીક મદદરૂપ છે હાથને વળતર આપ્યું હોત તો બહુ સારું હતું. અમારી ખેતી તો પૂરી નિષ્ફળ થઈ ગઈ.
मेरा नाम सुधा है, मैं मेघरज तालुका धुलकोटा गांव है मेरा। मेरे खेती में सोयाबीन मूंगफली में पानी फिर गया है और बहुत नुकसान हुआ है। कपास वगैरह में बहुत नुकसान हुआ है और खेती में भी पानी भर गया है। मूंगफली में और सोयाबीन में और कपास में भी पूरी भरपाई से पानी भर गया है।